આજે સાતમી એપ્રિલ બે હજાર પચીસ સોમવારના દિવસે આજના ચિંતનમાં તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. આજનું ચિંતન નંદ સંતોના કીર્તનો, મર્મ અને રહસ્ય. શીદને રહીએ રે કંગાલ હો સંતો, શીદને રહીએ કંગાલ. માનો મળી છે મોટી વાત રે સંતો, શીદને રહીએ રે કંગાલ. ધીરજ આખ્યાન અંતર્ગત વૈરાગ્યમૂર્તિ નિષ્કુળાનંદ સ્વામી દ્વારા રચાયેલા આ દસમા પદમાં આપણે જ્યારે ભગવાનના શરણમાં ગયા, સંત અને ભગવંતે જ્યારે આપણું કાંડું પકડ્યું, ત્યારે આપણામાં કંગાલપણું, દારિદ્ર રહેવું જોઈએ નહીં. સંત અને ભગવંતની પ્રાપ્તિ થયા પછી જીવાત્માને આલોક અને પરલોક બંનેમાં સુખ અને શાંતિ મળે છે, એનું દારિદ્ર ચાલુ જાય છે, એનું રંગ પણ જતો રહે છે. જો આપણે વિષય માટે વલખા મારતા હોઈએ, જો આપણે દેહ ભાવે વર્તતા હોઈએ, જો આપણે ઇન્દ્રિયો, અંતઃકરણ અને મનના ગુલામ થઈને આધીન થઈને રહેતા હોઈએ, સંત અને ભગવંતની પાસે આપણે જો આ લોકનું જ માગતા હોઈએ, તો સમજવું કે આપણને જ્ઞાન નથી થયું, સમજણ નથી આવી, ભગવાન જે મળ્યા છે, સંતો અને સત્સંગ જે મળ્યા છે એનો મહિમા નથી સમજાયો. જ્યાં સુધી આવી પ્રકારની ઈચ્છા, સંકલ્પ, વિચારો રહ્યા કરે છે, ત્યાં સુધી માનવું કે આપણામાં કંગાલપણું છે. ગુણાતીતાનંદ સ્વામીએ કહ્યું કે રાજાનો કુંવર એક મૂળા સારું રડે, એવી ઘણા ઘણાના જીવનની અંદર વર્ષો પછીના સત્સંગ પછી સ્થિતિ હોય છે.
જીવનભર રોદડા રડ્યા જ કરે, રડ્યા જ કરે, રડ્યા જ કરે. સંત સમાગમ નથી કર્યો, સાંખ્ય વિચાર નથી કરતો, આત્માનો વિચાર નથી કરતો, ભગવાનના મહિમાનો વિચાર નથી કરતો, જગત અને દેહના નાશવંતપણાનો વિચાર નથી કરતો, એટલા માટે એ ભગવાનની પાસે ભિખારી વડા કર્યા કરે છે. આપો, આપો, આપો. સંતોષનો અભાવ છે એ કંગાલપણું છે. જ્ઞાનનો અભાવ છે તે કંગાલપણું છે. વિષય અને દેહની અંદર આસક્તિ છે તે કંગાલપણું છે. ભગવાન અને સંત સત્સંગનો મહિમા નથી સમજાયો તે કંગાલપણું છે. આત્માનો વિચાર નથી આવતો એ કંગાલપણું છે. આંખો મીચાણી પછી આ લોક, આ દેહ, દેહના સગા સંબંધી, પદાર્થ, સંપત્તિ, સત્તા વગેરે મૂકીને જવાનું છે, એની સમજણ નથી એ કંગાલપણું છે. નિષ્કુળાનંદ સ્વામી આપણને સમજાવે છે, ભગવાન મળ્યા પછી ચોવીસે કલાક આનંદ રહેવો જોઈએ. ભગવાન અને સંત મળ્યા પછી ને આ જ્ઞાનની પ્રાપ્તિ થયા પછી, ઉપાસનામાં દ્રઢતા થયા પછી ચોવીસે કલાક યોગી બાપાની જેમ આનંદના ફુવારા છૂટવા જોઈએ. આપણનો જે કોઈ યોગમાં આવે અને આપણી પાસે બેસીને વાત કરે એને પણ આનંદ અને શાંતિ થાય. ક્યારે? કે જ્યારે આપણે આત્મનિષ્ઠા દ્રઢ કરીને ભગવાનના મહિમાનો વિચાર કરીને પાછી વૃત્તિ વાળીને ભગવાન અને સંતના મહિમાની વાતો કરતા હોઈએ અને એવું જીવન જીવતા હોય તો આપણા યોગમાં આવેલા એને પણ શાંતિ અને આનંદનો અનુભવ થાય. ત્યાગોલ સ્વામીના દર્શન કરો, ડૉક્ટર સ્વામીના દર્શન કરો, કોઠારી બાપાના દર્શન કરો, આનંદ જીવન સ્વામી અને ઈશ્વરચરણ સ્વામી જેવા પવિત્ર સંતોના દર્શન કરો. અને સત્સંગમાં એવા ઘણા ઘણા હરિભક્તો છે, એને બાહ્ય રીતે લોકો એકાંતિક ભક્ત ભલે એવું ટાઇટલ ન આપતા હોય તો પણ એવા ભક્તો સત્સંગી છે આપણા સત્સંગમાં, જેણે કંગાલપણાનો અભાવ છે કહેતા કંગાલપણું દૂર કર્યું છે, અખંડ આનંદના કેફમાં વર્તે છે. શીદને રહીએ રે કંગાલ રે સંતો, શીદને રહીએ રે કંગાલ. જ્યારે મળ્યો મહા મોટો માલ રે સંતો, શીદને રહીએ રે કંગાલ. આપણને કયો માલ મળ્યો છે? આપણે હંમેશના માટે આ જગતના પંચ વિષયો, રમણીય પંચ વિષયો, સત્તા, સંપત્તિ, લાડી, વાડી, ગાડી, મેડી, ઘોડી, આ બધું મળે એને માલ સમજીએ છીએ. એ માલ નથી. દુનિયાની દ્રષ્ટિએ ભલે માલ દેખાતો હોય તો પણ એ બંધનનું કારણ છે, જન્મ મરણ લેવડાવે છે, ભગવાનના ધામ સુધી પહોંચવા દેતા નથી. મહા મોટો મળ્યો છે માલ કયો? ભગવાન અને આ સાધુ મળ્યા. એમાં કંઈક અંશે આપણને પ્રીતિ થઈ છે, આત્મબુદ્ધિ થઈ છે, સાચાપણાની, સત્યપણાની, પરમાત્માપણાની, ભગવાનપણાની, સાધુપણાની ભાવના જાગી છે. પછી આપણે કંગાલ કેમ રહીએ? એંસી વર્ષના વૃદ્ધ થયા પછી આપણું બાળપણું જતું નથી. નાનો બાળક રમકડા માટે રડે ને મીઠાઈ માટે રડે ને ચોકલેટ માટે રડે ને આઈસ્ક્રીમ માટે રડે, એમ આપણે ભગવાનની કૃપાથી ત્રણ ટાઈમ ખાવાનું મળે છે, રાત્રે ઊંઘ આવે છે, શરીરમાં તંદુરસ્તી છે, પરિવાર સુખ શાંતિ ભર્યો છે અને સાધુ થયા હોય તો સાધુના માટે ઘણું બધું થયું છે. કોઠારી થયા, ભંડારી થયા, પૂજારી થયા, સંત નિર્દેશક થયા, ટ્રસ્ટી થયા. લોકો માને, પૂજે, પંચાંગ પ્રણામ કરે, સાષ્ટાંગ દંડવત પ્રણામ કરે, તો પણ જો વિષયમાં મન જતું હોય, દેહાભિમાની રીતે વર્તતા હોઈએ, રાગ, દ્વેષ, ઈર્ષા, અસૂયા, અભિમાન વગેરે આપણા હૈયામાંથી દૂર થયા ન હોય, ફાટેલી લંગોટી અને તૂટેલી તુંબડી માટે હાય હોય કરતા હોઈએ, તો પછી એ સાધુ હોય તો પણ એ કંગાલ છે. બકરી માટે રડતા હોય, સત્તા માટે કાવા દાવા કરતા હોય, સત્તાને ટકાવી રાખવા માટે કાવા દાવા કરતા હોય, લોકો મને માને, પૂજે, મારી વાહ વાહ કરે, પ્રશંસા કરે, મને પગે લાગે, એવી પ્રકારના હૈયામાં સંકલ્પ જાગતા હોય તો તમે ભલે સાધુના કપડાં પહેર્યા હોય તો પણ તમે કંગાલ છો.
કંગાલપણું જાય ક્યારે? ભગવાનના મહિમાનો વિચાર કરીએ ત્યારે. ગઈકાલે ગુરુ હરિ મહંત સ્વામી મહારાજે વર્તમાન ધરાવીએ ત્યારે જે મંત્ર દીક્ષા આપવામાં આવે છે એ શ્લોકનું ગાન કરીને એનું અર્થઘટન પણ આપણને સમજાવ્યું. ધન્યોસ્મિ પૂર્ણકામોસ્મિ નિષ્પાપો નિર્ભય સુખી અક્ષર બ્રહ્મ ગુરુ યોગેન શ્રી સ્વામિનારાયણ આશ્રયાત. નિર્ભય થઈ જવાય જો ભગવાનના શરણે ગયા તો. નિર્ભય થવા માટે, નિષ્પાપ થવા માટે, સુખી થવા માટે, ધન્યતાનો અખંડ અનુભવ કરવા માટે અક્ષર બ્રહ્મ ગુણાતીત સંતના સંગે કરીને જ્યારે ભગવાન સ્વામિનારાયણનો નિશ્ચય થાય અને એની શરણાગતિ સ્વીકારવામાં આવે, પછી આપણામાં કોઈ જાતનો ડર ન રહે, આપણને કોઈ જાતની આશા અપેક્ષા ન રહે, પૈસા માટે અને સંપત્તિ માટે હાય હોય ન થાય. કોઈએ એક સંતને પૂછ્યું જે અષ્ટ પ્રકારે ધન અને સ્ત્રીનો ત્યાગી છે, અને કહ્યું, સ્વામી તમારી પાસે તો પૈસા નથી. અને એણે જે જવાબ આપ્યો અદ્ભુત આપ્યો. થોડાક નથી સિક્કા પાસે, થોડાક નથી પૈસા પાસે. મારી પાસે થોડા સિક્કા પણ નથી, થોડા પૈસા પણ નથી. થોડાક નથી પૈસા પાસે, થોડાક નથી સિક્કા પાસે, એમાં તે શું બગડી ગયું? ઉપરવાળાની મહેર છે. આજનું ખાણું આજ આપે ન, કાલની વાતો કાલ. જ્ઞાન સિદ્ધ થયું છે, ભગવાનના શરણે ગયા છો, ભગવાન ઉપર ભરોસો છે, વિશ્વાસ છે, શ્રદ્ધા છે. સંત અને ભગવંત એવા દયાળુ કૃપાળુ છે. દુનિયાનો ગમે તેવો નીચ, નાલાયક, અધમ અને નાસ્તિક જીવ હોય એને પણ ભગવાન ત્રણ ટાઈમ ખાવાનું આપે છે, તો આપણે ભગવાનના થયા તો આપણી ચિંતા એ નહીં કરે? કંગાલપણું દૂર કરવાની જરૂર છે. સત્સંગનું ફળ કંગાલપણું દૂર થાય, અખંડ આનંદના સાગરમાં હિલોળા લેતા થઈ જઈએ. આના અનુસંધાનમાં વિશેષ ચિંતન આપણે આવતીકાલે સાંભળીશું. બેંગ્લોરથી pdshastri ના સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ.